નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુરુવારના ચોઘડિયા વિશે તો સવારે છ થી લઈને સાત ત્રીસ સુધી શુભ છે સાત ત્રીસથી નવ વાગ્યા સુધી રોગ છે નવથી લઈને દસ ત્રીસ સુધી ઉદ્વેગ છે દસ ત્રીસથી બપોરે બાર વાગ્યા સુધી ચલ છે બારથી લઈને એક ત્રીસ સુધી લાભ છે એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી અમૃત છે ત્રણથી લઈને ચાર ત્રીસ સુધી કાલ છે ચાર ત્રીસથી છ વાગ્યા સુધી શુભ છે તેમજ વાત કરીએ આપણે

આ ઉપરાંત મિત્રો ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુરુદ જોવામાં આવે છે આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે એ અવશ્ય જોઈ લેવી અને મિત્રો અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી ધન્યવાદ